સુરતમાં RFO સોનલ સોલંકી ફાયરિંગ કેસમાં નવો વળાંક. ઇજાગ્રસ્ત આરએફઓના પતિ નિકુંજ ગોસ્વામીનો કોર્ટમાં સરેન્ડરનો પ્રયાસ. સુરત જિલ્લાની કઠોર કોર્ટે નિકુંજની સરેન્ડર અરજીને નકારી છે. કોર્ટે અરજી નકારતા ગ્રામ્ય પોલીસે નિકુંજ ગોસ્વામીની અટકાયત કરી. RFO સોનલ સોલંકી ફાયરિંગ કેસ બાદ નિકુંજ ફરાર હતો. હવે પૂછપરછ દરમિયાન મોટા ખુલાસા થઈ શકે છે. સોનલ સોલંકી ફાયરિંગ કેસ અંગે મોટા ખુલાસાઓ થઈ શકે. તો RFO સોનલ સોલંકી ફાયરિંગ કેસ, એમાં નિકુંજ ગોસ્વામીએ સરેન્ડરનો પ્રયાસ કર્યો. ઇજાગ્રસ્ત આરએફઓના પતિ નિકુંજ ગોસ્વામીએ કોર્ટમાં સરેન્ડરનો પ્રયાસ કર્યો, જો કે કોર્ટે અરજી નકારી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઇન્દ્રમલ ફોનલાઈન ઉપર જોડાયા છે. ઇન્દ્રમલ, આ કેસમાં અપડેટ શું છે?
બિલકુલ, થોડા દિવસ પહેલા ઘટના બની હતી ને સુરતના જે રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે સોનલ સોલંકી, તેમની કારને અકસ્માત નડ્યો હતો. સારવાર દરમિયાન જે સર્જન હતા તેમને ખબર પડી હતી કે માથાના ભાગે માથાની અંદરથી એક છે તે બુલેટ મળી આવી હતી અને ત્યારથી તેઓ છે તે સારવાર હેઠળ છે અને ત્યારથી જ તેમના પતિ જે છે નિકુંજ સોલંકી તે લગભગ છે તે ગાયબ હતા, ફરાર હતા. આજરોજ નિકુંજ સોલંકી અને અન્ય એક શકમંદ વ્યક્તિ બંને કઠોર કોર્ટની અંદર છે તે સરેન્ડર માટે ગયા હતા. જોકે કોર્ટ દ્વારા સરેન્ડર અરજી નકારવામાં આવી હતી અને બહાર નીકળતા જ છે તે સુરત જિલ્લા પોલીસે હાલ છે તે તેમની અટકાયત કરી છે અને હાલ છે તે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
આભાર ઇન્દ્રમલ, વિગતો આપવા માટે.